હું શું કહું છું ખબર હે?
હું કયો?
ના હોય તો આળો તો વાકણ ઓછો છે, બરોબર? હા, ઉપર ખરું કે?
ઓવે.
હા, લેબડું નહીં એટલું મો ઉપર મો ઉપર મને લાગે પડ્યું છે.
એ તો અધા ચાલીને જોવું પડે.
સરજો હું સળો ને
ચડવાનો પણ હારો બે વર્ષથી બનાવે, પણ હું ચડીએ તો નહીં ઉપર જોવો એવું યાર.
લખા
ટેકો કરવો પડશે મને.
ઊભા, હું ચાલુ લ્યો.
ટેકો કરીએ. સરજે તું લખા. હા, પેલો પેલા ના ઓદરામ પઠાણ ચડી ગયો તો યાર. સળો બસ સળજો.
એ મને તો છે પોકાતો જ નહીં, હું તો આ ચોથે ચડી ગયો.
અરે અરે અરે, આળો હા ઉપર.
ઓવા આવેલા. હા,
વાસણ લેતા તું વાસણ ફળી પકડો રે.
એ પકડજે પકડજે, એ ટેકો આવજે ને તો
હાલો. હા, લે હું
લે
સરજો
ખોવાહી
વાસણની નાખવી લે.
ઉભા, નાખવી નહીં, નાખવી નહીં.
હા.
હાખો
શિવા, હું ખોવાય કેટલો વજન? હા,
કેવું છે આળામાં?
હા, વજન છે યાર. હાય
લ્યો, ગાભુ લેવું સાફ કરવા.
લા ઓવા આલજો. કેટલો આરો ભરે છે જોજો.
ખરેખર ડૂસો વાળી નાખવા દે. લ્યો લ્યો, આ આવ્યું કે બસ હરખું સાફ કરો.
નાખો. આઈ ગયો, આઈ ગયો. હો,
આ મફતમાં આવી ખૂબ સિરીઝ વરસાદ આવ્યો તોય હજી કોઈ વખોરવા આવતા નહીં. બધી પલળીને ચેવી થઈ જઈ, નવી લાવવી પડશે હવે.
હા જોજો, આ લેવડાનો કેટલો પત્તો પડ્યો છે ભલા માણસ, કોઈ આવતું જ નહીં લમણો કરવા.
લુલ્યા, અલ્યા ચો જો આ બાજુમાં આવ કે
હા, અરે અહીં તમે એકલો આળો નાખો વગર હાખો, હું ચાય તો બરોબર ઉભો રહ્યો છું યાર.
આપણા ઘર કેટલો એમ કે છે તું પેલા
ભાઈ ઉભા
ઘણા ઘર છે આપણે, ઘણા યાર.
શું કરવાનો?
શું કરવાનો? ફૂંચી મારવાનો કોઈ કોમ વગરનો છે આપણો ઘર છે કે.
હું પૂંચી માં અમને ખાવાનું કે અમને રાખ્યું હોય ને તો દોરી દોરીને આવી. આ
અરે ખાવા તો હમણાં તું જોઈ તો ડોહાન બારમું કર્યું તો ઓહો, કેવો ઘર ઉડી પડ્યો તો યાર.
એ અમે આપણું કુટુંબ તો લેટવું છે, ખાવા હુરું છે ભાઈ.
ખા એમ થી ખા એમ થી લેટવું યાર. આપણું કોમ નહીં બે ઉપર ચડવાનું.
ના ના, તમે રવા દેજો. કુટુંબ
હા, તમે રાગ રાગ કરો.
લે.
આ જોઈએ કેટલો આરો થઈ ગયો કે અમાર કુટુંબ, આપણું કુટુંબ, આ શું કરવાનું કુટુંબ?
કુટુંબ ના તો મોહણ એમ ગોદી ગાલવાનું છે એવું કુટુંબ.
અમને ના હોય મેસેજ નાખજો, અમને કોકના અંગાત મોકલાવજો કે આપણે લાડવા કરવાના. તે ચેવા દોરી દોરીને ખાવા આવી, એના મંદિરનું હોત નહીં આવતા.
કોઈ ના આવે આગો વળી આપણા કુટુંબમાં કોઈ આગો આવે? કોઈ બીજું નેચો પડ્યું છે વાળા એવો?
હાલા હું કોઈ એવું તો નહીં ખાધું છે યાર.
ખાપુ તો મારા પાસે છે.
બીજું તો કોઈ નહીં યાર. નારિયેલું સડ્યું ચાલશે.
આ ચાલુ હો.
ના ના, ચાલુ છે, અડતા નહીં ચોકા અર્થિંગ મારો હતો.
એના શેડા જોઈ લેજો, કમ્પ્લીટ હોય જોઈ લેજો.
હું તો શું કહું, ના હોય તો આ વખત પેલો આમ અધર ફ્રોક્સ રખાવે ને લાઈટ વાળો, કલર વાળો, એ રે હોય એક હોય મેલાઈ એટલે આ લાઈટ બધી આમ જગહ હારું.
હા, હોવે હોવે,
પેલી જરિયો, પેલી જરિયો આવે ને એ રે
હા બરોબર, એવું કરવું હોય યાર.
અને ના હોય તો મને કહેજો, હું પેલા હું કહેવાય આપણા ગામમાં પેલા
એ તો ઉઘરાણ જ છે યાર. હમણાં તમે જોવો હારો ખાલી તારે સાફ કરો હાર્યું આપણો.
આ તોડા તોડીને તોડી નાખો છે. અરે
હા તો નાખો.
જોજો જોજો કેટલું છે.
ઉપર આવે ને
એક કામ કરો ને, વસોડી જ નાખો છો, હું તો કઉ છું વસોડી જ નાખો છો.
હા, એવું કરવું?
તાણ
પેલા હિંક પછી વખોએ, પેલા વારી કાઢ દે કોરે મોરે.
પણ પેલા રે તોડીએ તો સાફ થશે ખરખું, એમ કઉ છું. આ જો કે તમે વાસણડું ફેવરી પણ કે ભલે લા ને લખાજી યાર, શું કરવાનું કેજો.
આ હું ઈટો હરખી કરી દઉં આ બાજુ.
એ ઈટો બધી ભોય નાખી દેવાની છે.
બા તો આ બોર્ડ મેલવા માટે હરખી કરી.
એ બોર્ડ તો નવું લાવવાનું છે, બોર્ડ પલ્લી ગયું છે ચોમાસાનું.
એ બધા ફૂલ વખો દે કો.
વસોડીએ વસોડીએ, આ તો પેલા સાફ કરી દઈએ ને પછી વસોડી નાખશે. કો હાલ તો હોકાર્યો, પછી નવો લાવીએ ને એટલે પછી નવા સાથે નવું જ કરીએ તો શું કેવું?
ઓહો, વાત સાચી. આ ના હોય તો દારૂ જોજો, ન મેલું ભાગી ના દેતા.
ના ના, આ તો મંદિરનું છે, ગમે તેવું પણ ના ભગાય.
આ પેલું બાજુ જોજો બોર્ડ પીનો કાઢેલી ભરાયેલી હે.
એ
અહીં ચોક હશે બોર્ડ.
હોય તો નહીં બોર્ડ બોર્ડ ઈકણીઓ આ પડ્યું ને યાર, ભલા આ રે બોર્ડ છે, બીજું તો બોર્ડ છે કઈ હોય તો.
હા, એ રીતે પીને કાઢી લેજો.
પીલ્યો ઉભા રહો, મને વાળતો વાળતો આપવા દો પછી કાઢું. આ તમે ઈટો આગી કરી રાખ નહીં
નહીં, અમે બે ત્રણ જ છીએ,
એવું છે? અને પેલા શું કરે નેચે તો જ્યાં.
દેખાતા જ નહીં, બે જ નહીં ગયા.
અરે આ બાજુ આવો કે લમણા કરો, આ બાજુ આવા નેચે થોડા આમ આમ.
લુલે
ન્યાસા બીક લાગે લે, અમન બીક લાગે હે યાર.
હની બીક લાગે હોય તો ઉપાય
એ હમણાં લખાય આખું માથું પર નાખ્યું મારું યાર.
ભાઈ ઉપર હું કઈ મગર ભર્યા છે?
મગર ભરી યાર. હું શું કહું છું, કમ્પ્લીટ થઈ ગયું છે
હા નહીં, હજુ તો ઘણી, આ તો આખી વેળા ખાઈ જાય એવું છે.
એવું છે?
ઓવે
ઉભા રહો તો મને હારવા મળે, પણ હારું કાઠું છે આપણો જ યાર.
ના, એ ઉપર ચડશો નહીં, ના કહું પાછું ફેર હોધમ ડખા થયું તમારે.
હા
અલ્યા લુલ્યા ભાઈ નાખે તું, એ પાઇપ ભાઈ નાખે આમ નેચો ઉતર.
હરખું કરો તમે બે જણા છે. હા છો ગોળા જેવા છો ને યાર. ચાલો ગધેડા જેવી વાતો કરો તમે યાર.
હવે ગયડા થયા છો, હજી ગોળા જેવા રહો.
હરખું કરો. હક જોજો, લાઈટ ચાલુ છે પાછી તો કરંટ બરંટ આવે ના પાછો.
ના ના, હું ના છેતરાવું, હું નેચે ચોપ બંધ કરીને જ આય
ઓવર ના હોય તો પગથી ગોથો બેલ જઈ ગયા છેડાન. શું કીધું?
હું નેચે બંધ કરીને જ આવ્યો છું ઉપર.
એવું છે?
ઓહો
હા ને હરખું કરજે, વાળી કાઢજો, કમ્પ્લીટ ચોખ્ખું થઈ જાય. આમ નવરાત્રી આપણે પાકા નોરતો જેવો થશે યાર.
જબ્બર જબ્બર થાય છે.
તાણ યાર નાખો પાંચ તાણ.
આ લુલ શિવલા, આ લુલ્યો વધારે નહીં બોલતો, કોમ ઓછું કરે, બોલવાનું વધારે રાખ્યું.
હા એ તો બોલો તો ખરો, મોટો છે કુટુંબમાં આપણો આગેવાન કહેવાય આપણા.
કાકા એ તો હું શું, તમે છો યાર,
તાણે
તે અમન ચો તું રોટલા ખવડાવવા આવી?
તમે તમે શું હતા? હા, તમને તો કોઈ ઓળખ છે નતું. આ તો હું હતો એટલે વળી તમારે આટલી ઓળખ છે યાર. કોક તને ખબર નહીં પડતી. તું તો હરખી કઈ એવું કરે છે લે રહ્યો.
એ શિખર શું કરે છે? કલાક ને બે ઈટો છે, હજુ હોત નહીં કરી રહ્યો.
લાઈન લે પેલથી લોળું લાઈન, લોળું છૂટું મેલું લાઈન તું કણ યાર.
હું હોભરું બા મેલવા વાતો કરી રહ્યા ભાઈ, ઘેર જતો રહ્યો હું તો ભાઈ રહી.
રિહાઈ નહીં જાઉં તું તો બહેરું સીતે રિહાઈ શીખે.
આ બૈરાવાળા નરકા કર્યા, મને બૈરાવાળા નરકા કર્યા.
હોવે નરકા કરે. આમાં કેટલું બાકી છે ઉપર?
હા ઉપર તો છે થોડું જ છે.
આપણે કોડેરો મને લાગે બી હઈ છે એમ હોય.
એમાં એ નહીં
ચોકન બેઠી લે લખાય, ચોકન બેઠી કોડેડો.
મને નહીં દેખાતી, મને મોત્યા
જોતા આવજો યાર.
મોત્યા આઈ ગયા, મોત્યા આઈ ગયા.
હા એવું છે?
ઓવે લખાન આઈ ગયા ને.
હા વળાઈ ગયું છે.
ઓવે એક કામ કરો, મંદિર તો સાફ થઈ ગયું છે બરોબર, તે અમે નેસાઈ જઈએ અને બીજું આગળનું આયોજન
હા બરોબર. નેસા આવી જો આગળમાં હરી વાળી કાઢીએ પછી પેલું કરીએ કેટલું ઘણું નાખું છે.
હે નેસાઈને પર કરીએ તો.
એ હા હેડો.
એ હારું
ઉઘરાણી હોર રાખી રહ્યા યાર, બીજી કોઈ વાત જ કરતા નહીં.
નાખવું પડે ઉઘરાણું. ઉઘરાણ વગર તો કોઈ ના થાય. નહીં લાઈટો ને બાઈટો લાવવાની આ બધી શું પણ આ બધું શું છે, આ બધું હજુ તો આ બધું સાફ કરવાનું છે ને. પેલો ભાગ સાફ થઈ ગયો, હારે અડધો બાકી છે એટલો સાફ કરીએ. પણ નેચે જઈને આ ઉઘરાણ બુઘરાણનું આયોજન કરી દઈએ. તો હું તો કહું બધો પાસે જે ઉઘરાણું આવે ને એનાથી પાંચસો વધારે માગો.
જો જો ખખરા મંડ્યો નેચર રહીને મગજ ચલાવે એવું કરાય રહ્યો.
એ તો ભક્તિ કરે છે.
પણ ભક્તિ હોય આપણે નહીં અધર સાફ કરતા, હું ખખડાવાય અત્યારે ખરા બપોરે.
હાર હડો, કશો વાંધો નહીં, હું આટલું સાફ કરી દઉં, તમે નેચે જો હો.
હા ના હોય તો ફૂલ સો દે હોય.
થોડી કાઢવો છે પણ એક કામ કરો, હાલ હો કરે પેલો નવો લાવીએ ને તે બધી હોકો વળજી રહ્યો.
હા ઓવે આ સિરીઝો બીરીઝો બધી પલરી જઈ, ચેક કરાવવી પડશે હજી તો.
એ તો આપણે પેલા કારીગરને બોલાવશું કે ચેક નવી જ લાવી દેવા, બધું વસોડી જ નાખવાનું છે.
ઓવે
પણ હાલ હું હાલ વસોડી ના છે ને
હા હા રે જબરી હો.
અરે ને
ઓવે ના હોય તો હું તો કહું ઓ લેબરા આમ લબડતી કરી આયતા આમ
હું તો વિચાર કેવો છે, આ છે
એ આયતા હોય ભોય ના પડે તારે, આયતા આમ લબડતી રાખે જો જ મસ્ત લાગશે
આ રહ્યું ને ભરાઈ દે ઓમ કરીને, ઓય
બસ. અને આયરું હોય તો દોરી બંધીને હોય લબડતી કરી દઈએ આયતા રાખે.
ઓમ કરીને ઓમ બંધ થાય ને ઓય ઝોલું પાડીએ, એવું કરીએ તાણા સારું લાગશે કે.
હા એવું કરવું હે? ઓ ભા હું ના હોય ટાઈમ મારી જ જો ઓમ ઓમ ને લેજો હરખું કરજો, ના હોય તો એ ચાલો તો અને ચલવે.
હા એવું એવું નહીં ચાલે એવી. આ તો આ તો જતી રહી છે બાપડી.
હા મેલ દેજો.
ઓમ કરીને ઉભા રહો, હું બતાવું. અમે
હા આવું કરવું આ વખત તો બે ફોક્સ તો આ લેબરા ઉપર મેં લાવીએ ને ત્યાં કલર વાળો લેબરો દેખાય,
આવું કરીએ એટલે સારું જ લાગે. કલર કલર કઈ ના છે. હું તો ખરેખર નોરતો જ આપણે ઉજવીએ.
કોકના ખબર પડક ના લાઈટો કરી હોય.
તાણ એક કામ કરો, તમે પેલા ઉતરો પછી મને ટેકો આલો.
લેજો ઉતરજો. આમ તો તમે ઉતરો, હું હાથ ચાલી રહું.
એટલે તમે નેચરો તો સારું રહે, મને બીક લાગે છે.
અલે લુલ્યા ઓ જ્યો જોજો બે ઈ રહેશે પણ આવે છે લુલ્યા હો ઘટા.
હું હલ્યા
અલે આ તો ચો જતા રે.
અરે આરસુ ના પીર છે બે બે ઘટીયો લુલ્યો બે.
અરે હા પાછળ યાર તારા પેલા યમરાજને સાફ કરવું યાર.
અલે એ હમણાં જ ને પણ હોય મન નેચા
ઓય યમરાજ ના યમરાજ ના કેવાય ને યમદેવ કેવાય.
એ અમદેવ સાફ કરતો તો યાર.
તાણ
આવો
હું આવો
યમ દે લેજો
હું કહું આવી થોડું હરખું ને વખોડી નાખી દો, હરખું કરો.
એ હું કરું આમ ઉતારજો પેલા.
હા અરે પકડો કે ના હોય તો લબડો કોને દલી ન્યા
આ તો દોયડો છે, ગોદડો હોદવાનો તૂટી જાય.
અલે
ને વજન નહીં ખમાઈ રહ્યો.
મય નાખવાના ધંધા આઈ રે. લાવજો હું અધર મેલ દઉં, લાવજો
અધર મિલ દો. શું આમ થોડો આઘો રહેજે.
લેજો બસ. કરવું કશું નહીં, કેટલું બોલવું.
ભાઈ ઓર્ડર ઓર્ડર કરવા છે ભાઈ.
હા દો. ઓય પગ ખડા ઓય ઓય.
ઉભા રહો ના હોય. આ શેરો પકડો, દોત્યાન શેરો પકડો.
ઓય છો દેખાય નીકળી જા તો જ ના મોઠા તાણ તો તે શેડા કાઢી તો તે
ઓ પાઉ નેકરી છે ને.
શું કેવું?
શેડા કાઢી કાઢી ના આલે છે. નીકળી જા તો હમણાં આટલા મહિનો ધોતી.
લે હું પકડું, તાર મન તો પકડશે કે
હું પકડું ઉભા રહો હાખો શકન ખડાવો છે, પગ ખડાવજો લુલાજે.
આવો
ખભા કરજો.
આ બાજુ
આયો આ રાગી રાગી
આયો આયો આ બાજુ.
બસ બસ બસ, પગ પગ મેલજો તો એ મેલજો.
હા
હવે હું તો
મેલ દો.
મેલ દે
મેલ.
અરે ભોય પડશે.
ના પડે મેલ દે.
હા નહીં પડું, મેલી દો.
ઉભો કપાવું અત્યારે.
હા
આગળ હું તો ભૂસકો જ મેલ દઉં ના હોય.
આ તો મજબૂત શીરો ખાઈ ગયેલો હે યાર.
પાડો કેવાય વણાઈ ગયેલો પાડો.
હા યાર, હા હા ડોશી ઘેર શીરો જબર ચટાડા હે યાર. હું સાહેબ આ નહીં જવાન દેખાતો યાર.
નહીં તો જા નહીં પડ્યો સત
લે તા હવે આટલું વાર દે, અમે ઉપરથી વાર દીધું.
હે લે હરજી હાલો.
વાર દે આટલું.
ખરેખર હાલો તો પણ ઉપર હતો ભાઈ, ઉપર હતો યાર.
એ ઉપર આખા વનનો ભેગો થયો છે, નેસે તો સાફ થાય છે.
હે તાણ યાર આખા વનના ખરેખર યાર તમે જોવા તો હું શું કહું છું, તમે ના હોય ને તો પેલો સોપડો કાઢો, કેટલું પોણનું પડી જવું છે બધું કરી
હા વનનું તો હોક પડી રહ્યું.
નવું લેવું છે, નવું લેવું છે એમ.
નવું લે નવું લે તો થોડું વધારે કર.
તું એ ગટિયા ફર્યા કર, પેલું ખંચેર કે વાળવાન કર કે યાર, ખબર નહીં પડતી છોકરો અત્યારે અહીંયા શું કરવા.
ના હોય તો પેલો ગંધાલાના હોઠા લઈ આવો બે ચાર.
હા હા એનો બોઘરો બનાવો યાર.
શું કેવું?
અલા એટલે ચાલુ બને.
તો તો હળિયો ના કરતો, પેલો પછલો વદરા જેવો છે યાર.
ઉવો ભાવ વેલા.
પાછો કે તમે હાથે કઈ તો નાખી કે
ના ના આપડે તો તોડ નાખવું.
તઈ.
અને હું કહું ચોપડો કાઢો એટલે જ આવે.
હમ તો આપણો પા વાળી કાઢે પેલા એ તો હરખું કરો યાર.
લાવ હું વાર દો, તમે ચોપડો લાવજો પેલા.
હમ હું લાવ હળો.